અત્યાર સુધી રેડિયોએ સમગ્ર વિશ્વમાં માહિતીની આપલે કરવામાં અને લોકોને શિક્ષિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. સ્પેન રેડિયો એકેડમીએ 2010માં પ્રથમ વખત રેડિયો ડેનો પ્રસ્તાવ મૂક્યો હતો. 2011માં યુનેસ્કોની જનરલ એસેમ્બલીના 36મા સત્રમાં 13 ફેબ્રુઆરીએ વિશ્વ રેડિયો દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો. યુનેસ્કોની 13 ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકેની ઘોષણા યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા 14 જાન્યુઆરી 2013ના રોજ મંજૂર કરવામાં આવી હતી. વિવિધ આંતરરાષ્ટ્રીય અહેવાલો અનુસાર રેડિયો વિશ્વના સૌથી વિશ્વસનીય અને સુલભ માધ્યમોમાંનું એક છે. અન્ય કોઈપણ પ્રકારના પ્રસારણ માધ્યમો કરતાં રેડિયો લાંબા સમય સુધી સાથે છે. આનો અર્થ એ છે કે મોટાભાગની અન્ય તકનીકો કરતાં વધુ લોકો તેની એક્સેસ ધરાવે છે. વિશ્વ રેડિયો દિવસ સુનિશ્ચિત કરે છે કે દરેક વ્યક્તિ, ભલે ગમે તેટલી કેન્દ્રીય કે દૂરસ્થ હોય, તે માહિતી સુધી પહોંચે છે. આધુનિક યુગમાં ટેલિવિઝન અને મોબાઈલ આવ્યા બાદ રેડિયોનો પહેલાં જેવો ઉપયોગ નથી થતો. તેમ છતાં રેડિયોનું મહત્ત્વ આજે પણ ઓછું નથી થયું. ત્યારે અંકલેશ્વરના સેલારવાડમાં રહેતા કાદરભાઈ રેડિયોવાળા વર્ષોથી રેડિયો રિપેરિંગનું કામ કરે છે. તેઓ વિવિધ પ્રકારના રેડિયો રિપેર કરી આપે છે અને આજના ડિજિટલ યુગમાં પણ કેટલાક રેડિયોના શોખીનો હજુ પણ ઘરમાં રેડિયો રાખી મનોરંજન માણી રહ્યા છે અને બગડે તો રિપેર પણ કરાવી લે છે. તો કેટલાક રેડિયોના શોખીનો તેમની કારમાં હંમેશા એફએમ રેડિયો સાંભળતા હોય છે. તેમણે ટેલિવિઝન અને મોબાઈલ આવ્યા બાદ પણ પોતાની કારમાં એફએમ રેડિયોને મહત્ત્વ આપ્યું છે. તેઓ રેડિયો પર ગીત સહિત વિવિધ કાર્યક્રમો, ક્રિકેટ કોમેન્ટ્રી અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત સાંભળે છે. ત્યારે વિસરાતા જતા રેડિયોને કેટલાકે શોખીનોએ જાળવી રાખી પોતાનો સાથીદાર બનાવીને મનોરંજન માણી રહ્યા છે.
મારું નામ કાદરભાઈ રેડિયોવાળો છે. હું સેલાવાડમાં રહું છું. વર્ષોથી રેડિયો રિપેરિંગ કામ કરું છું. જ્યારથી ટીવીને એવું બધું આવ્યા એટલે રેડિયાનું થોડુંક ક્રેઝ ઓછું થઈ ગયું છે. પણ જ્યારે મોદી સાહેબની મન કી બાત ચાલુ થઈ ત્યારથી મારું રિપેરિંગ કામ બી વધી ગયું ને રેડિયાનું ચલણ બી થોડુંક વધી ગયું એમ, ને રિપેરિંગ કામ બી વધારે આવતું થઈ ગયું.